ગામ જે ખેડા જિલ્લામાં આવેલું છે, ત્યાં ઉમિયાપુરા ગામની અંદર હાલ અત્યારે કેનલમાં જોતા ગંદા પાણી જોવા મળ્યા છે, જેની આજુબાજુમાં પૂછપરછ કરતા અમને ખબર પડી છે કે અહીંયા ઈલીગલ વોશિંગ ખાતા ચાલે છે, જે સરકારે ગુજરાતની અંદર ક્યારના વોશિંગ ખાતા બંધ કરાવવાની સલાહ આપવામાં આવી હતી. ત્યારબાદ પણ હાલ પણ આ વોશિંગ ખાતા અહીંયા એક નથી, બે બે ત્રણ ત્રણ વોશિંગ ખાતા જે અહીંયા આગળ ચાલુ છે, જે ઈલીગલ છે. આપ જોઈ રહ્યા છો, અહીંયા આગળ આપને બતાવવામાં આવે તો ઉમિયાપુરા ગામથી લઈ અને જે ગંદા પાણીના નિકાલ ગટર દ્વારા અહીંયાથી આપ જોઈ રહ્યા છો કે આ વોશિંગ યુનાઇટેડ વોશ ખાતું અને એની સાથે બીજા બીજા બે અન્ય ખાતા ત્યાં આગળ જોડાયેલા છે. કોના રહમ નજર હેઠળ આ ચાલી રહ્યા છે? એક મિનિટ બતાવજો કે આ જે છે ગટર છે, આ ગટરને આપણે ઢાંકણા એમને હટાવવામાં આવે તો આ ગટરની અંદર પણ ગંદા પાણી છોડાઈ રહ્યા છે. જોઈ શકો છો આપ, આ ગટરની અંદરથી અંદર ખાને કનેક્શન આપી અને જમીનોમાં ગંદા પાણી છોડાઈ રહ્યા છે. આ ગંદા પાણી છે કે કયા હદ સુધી, કયા લેવલ સુધી, ક્યાં દૂર દૂર સુધી, કેટલી બધી જમીનોથી લઈને કેટલા ખેડૂતોના પાકનું અને કેટલા જમીનોનું નુકસાન કરી રહ્યું છે. અંદર ખાલે જમીનની અંદર ઝેર ભેળવામાં આવી રહ્યું છે. આના પગલા કોણ લેશે? ની અંદર કેમિકલ કયા હદ સુધી જઈને અને લોકોના સ્વાસ્થ્ય સાથે ઘણું ભારી નુકસાન પહોંચાડી રહ્યું છે.
જુઓ, આપને બતાડીશું આજે. જોઈ શકો છો અહીંયા આગળ અહીંયા કેવી રીતે ગંદા પાણીના નિકાલ ક્યાં ક્યાં કઈ કેવી જગ્યાએ થઈ રહ્યા છે. આપ જોઈ શકો છો કે એક પ્લાસ્ટિકના કાર્પેટની નીચે ગટરને ઢાંકી દેવામાં આવી છે, જેમાં ફૂલ ફોર્સથી પાણીનો અવાજ આવી રહ્યો છે. લાગે છે કે અહીંયા મોટા પ્રમાણમાં ગંદા પાણીનો એટલે કે કેમિકલવાળા પાણીનો નિકાલ થઈ રહ્યો છે. આપ જોઈ શકો છો અહીંયા આગળ ઘણો બધો કચરો આપને અહીંયા આગળ જોવા મળી રહ્યો છે. થર્મોકોલના નાના મોટા ઘણા બધા બોલ્સ જોવા મળી રહ્યા છે, જે ગંદા પાણીની સાથે વહીને ગટરની અંદર આવે છે અને ત્યાંથી આગળ પછી કેનાલ દ્વારા જમીનોમાં પાણી આ જઈ રહ્યું છે. આરંભ ન્યૂઝ ટ્વેન્ટી ફોરની ટીમ હાલ અહીંયા પહોંચી ગઈ છે અને રંગે હાથ આવી રીતે ગંદા પાણીના નિકાલ ગટરમાં થઈ રહ્યા છે તેને પકડી પાડવામાં આવી છે. શું જીપીસીબીને પણ આ વાતની જાણ નહીં હોય? કોણ કોણ સંડોવાયેલું છે એની સાથે જોવાનું રહ્યું. કેમેરામેન ધવલ ફીચડિયા સાથે હાર્દિક સિંહ, અમદાવાદ.